અરવલ્લી જિલ્લામાંથી પ્રવાસમાં ગયેલો એક પરિવાર નેપાળમાં ફસાયો. અરવલ્લી જિલ્લાથી પ્રવાસમાં ગયેલો એક પરિવાર નેપાળમાં ફસાયો. નેપાળના પોખરાની હોટલમાં હાલ પરિવાર સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા. જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન ખરાડી પરિવાર સાથે નેપાળમાં. અરવલ્લી જિલ્લા કલેક્ટરના સંપર્કમાં છે પરિવાર. ભારત અને gujarat સરકાર દ્વારા પરિવારને સુરક્ષિત બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરાયા છે. પોખરામાં આર્મી કર્ફ્યુ, ચીનો હોટલમાં પરિવાર સુરક્ષિત છે. આજુબાજુની 100 મીટરમાં 6 હોટલ પ્રદર્શનકારીઓ ફૂંકી મારી છે. નાજુક સ્થિતિને જોતા પરિવાર ચિંતિત, તંત્ર સતત સંપર્કમાં. બિહારના કાર ડ્રાઈવર સહિત 5 લોકો છે હોટલમાં. એક પરિવારના વીણાબેન ખરાડી, રામજીભાઈ ખરાડી, અંકિતભાઈ ખરાડી અને પ્રિયંકાબેન બોદર નેપાળમાં. મોડાસાના ટીંટોઈ ખાતે પરિવાર સાથે વાત કરી. નેપાળના માહોલને જોતા પરિવાર છે ચિંતામાં.
મારું નામ ખરાડી સન્ની રામજીભાઈ છે. અમે અહીંયા ટીંટોઈના વતની છે. મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી વીણાબેન, રામજીભાઈ, અંકિત અને પ્રિયંકાબેન એ નેપાળમાં ફરવા ગયેલ હતા. 3-4 દિવસથી નેપાળમાં છે અને હવે ત્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયું છે 2 દિવસથી અને ત્યાં હમણાં ફસાયેલા છે. તે હમણાં પોખરાના ચીનો હોટલમાં આવેલા છે, પણ સુરક્ષિત છે. ત્યાંની નજીકની હોટલમાં આગ ચાપવામાં આવી હતી, પણ એ ત્યાં વાંધો નથી આવ્યો, કેમ કે સરકારી કોઈ માણસની હોટલ નથી એટલે ત્યાં નથી આવ્યા. બસ ત્યાં સુરક્ષિત છે અને તે અહીંયાના અરવલ્લી, ગાંધીનગર અને દિલ્હીની સરકાર એમને કોન્ટેક્ટ કરી રહી છે સતત.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.